નમસ્કાર, gujaratinews સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરી સમાચારની તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં પ્રેમ પ્રકરણ બાબતે ઘાતકી હુમલો. વડોદરામાં પ્રેમ પ્રકરણ બાબતે ઘાતકી હુમલાની ઘટના બની છે, ત્યારે ઘાતકી હુમલામાં 19 વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. જ્યાં તીક્ષ્ણ હથિયાર સાથે ધસી આવ્યા લોકો, ત્યારે અસામાજિક તત્વો દ્વારા કરાયો ઘાતકી હુમલો, કે જ્યાં રાવપુરા પોલીસે સમગ્ર મામલે તપાસ આરંભી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સંસ્કારી નગરી વડોદરાથી, કે જ્યાં વડોદરામાં પ્રેમ પ્રકરણ બાબતે ઘાતકી હુમલો કરવાની ઘટના સામે આવી રહી છે, ત્યારે ઘાતકી હુમલામાં 19 વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. જ્યાં તીક્ષ્ણ હથિયાર સાથે ધસી આવ્યા હતા લોકો, ત્યારે અસામાજિક તત્વો દ્વારા કરાયો ઘાતકી હુમલો, જ્યાં રાવપુરા પોલીસે સમગ્ર મામલે તપાસ આરંભી છે.
આવતા હતા એ બેવ બાપ બેટાને દવાખાને અહીંયા માર્યું છે ને મારી ગરદન પકડવા ગયા છે ને બધા થઈને મને બૈરા બૈરા માણસો બાણસો બધા મારવા ફરી વળ્યા. દવાખાને આવવા નતા દેતા.
જે સુભાષનગર વિશ્વામિત્રી બ્રિજના કાંઠે આવેલું છે, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. તો અહીંયા સાંજના 7:30ના આશરે બે પરિવાર વચ્ચે ઝઘડા થયો હતો, જે મહિલા જોડે અનૈતિક સંબંધને બાબત લઈને અગાઉ બોલાચાલી થતી હતી અને આજે એમના બે ગ્રુપ વચ્ચે ઝઘડો થયો. તો આમાં એક માણસની મૃત્યુ થયો છે અને જે બીજા ગ્રુપના 3 લોકોને ઈજા થઈ છે. જે આરોપી ગ્રુપના 3 લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે 2 છે એમની શોધખોળ, બે અન્ય જે છે આરોપી ગ્રુપના એમની શોધખોળ ચાલુ છે. અત્યારે વિસ્તારમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે.
કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે?
અત્યારે 3 લોકો જે હોસ્પિટલમાં એડમિટ છે, અમારો પોલીસ બંદોબસ્ત અહીંયા રાખવામાં આવેલું છે. એ સારવાર થયા પછી એમની ધરપકડ કરવામાં આવશે અને જે એક બીજો જે આરોપી છે એમની શોધખોળ અમારે અત્યારે ચાલુ છે.
સ્થાનિક જે સૂત્રો છે, તેમના પરિવારજનો છે, તેમના એવો આક્ષેપ છે કે ઘણા સમયથી આ તેમની તકરાર હતી અને એમને હેરાનગતિ કરવામાં આવતી હતી.
હા, એવું અમને જાણવા મળ્યું છે કે એ લોકો આપસમાં ઘણીવાર આ અંગે ઝઘડતા હતા. તમામ એક જ જ્ઞાતિના છે અને અડોશી પડોશી છે. તો આ મહિલા સંબંધે લઈને, આડા સંબંધોને લઈને તકરાર અને ચાલતી હતી.
પોલીસ હવે કઈ દિશામાં તપાસ કરે છે?
હવે અમે આમાં તપાસ કરવાના છીએ કે ખરેખર કોણ સંબંધ મહિલા જોડે રાખતા હતા અને કઈ રીતે એમના વિશે ઝઘડું થયું હતું ખરેખર અને મૃત્યુ કઈ રીતે.